આમાં સુકારો આવી ગયો, થડનું ગળવાનું આવી ગયું, પણ એની તમામ દવાઓ મારા વિડીયોમાં હું તમને બતાવીશ. મારા તલમાં કોઈ પણ જાતનો રોગ આવશે એટલે એનું રિઝલ્ટ લઈ અને પછી તમને આપીશ. મિત્રો, ઘણા મિત્રો એમ કહે છે કે સંજયભાઈ તમારો વીડિયો ખૂબ સરસ હોય છે, પણ તમે મોડા મૂકો છો. તો મોડા મૂકવાનું મિત્રો એક કારણ એવું છે કે તમે ધ્યાનથી સાંભળજો કે મિત્રો એસી ઓફિસમાં બેઠા હોય ને, પોતાનો સ્ટુડિયો બનાવ્યો હોય અને તમને યગરાવાળા પાસે જાઓ એટલે તમને આ ખાતર નાખી દો ને ઓલી દવા નાખી દો ને ઓલું બુસ્ટર નાખી દો ને ઓલું હુમિક નાખી દો ને એ પવરાવ્યા કરે. તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva. અને મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ આપણા તલના ખેતરમાં કે આપ જોઈ શકો છો કે જે તલ આપણા પકડમાં છે, જે મારા કમર છે, કમરથી ઉપર ઉપરના આપણા તલ છે. અને તમે જોઈ શકો તલ એક જ સરખા. મેં આખી વાડીનો સીન તમને બતાડ્યો તો આખી વાડીમાં એક સરખા છે, ક્યાંય નીસા, ક્યાંય ઊંચા, ક્યાંય પારવા, ક્યાંય પોળા કે પગથા, કોઈ તકલીફ નથી. હવે મિત્રો કઈ રીતે લાવ્યા એમની મારે તમારી જોડે થોડી થોડી ચર્ચાઓ અને વાતચીત કરવાની છે. તો મિત્રો આમાં આપણે આજથી બે મહિના પહેલા એટલે વાવેતર કરેલું હતું, જે આમાં આપણે મેં તમને વીડિયો પણ બતાવ્યો હતો. એટલે કે આજે ફીટ બે મહિના થયા છે, આજે ઓગણીસ તારીખ, અને આપણે ઓગણીસ ગઈ ઓગણીસ ને અને ઓલી ઓગણીસે આપણે વાવેતર કરી અને આપણે વીસ તારીખે આનો વીડિયો મૂક્યો હતો. હવે વીસ ટુ વીસ એક મહિનો અને વીસ ટુ વીસ બે મહિના, એમ કરીને કુલ બે મહિના આપણા તલને થયા છે. અને અત્યારે આ તલનું આપણું રિઝલ્ટ છે. અને હમણાં હું તમને થોડી વારમાં આનો ફૂલ ફાળ પણ બતાવું. તો મિત્રો આમાં આપણે અઠવાડિયા પહેલા એટલે કે આપણા તલ જ્યારે પિસ્તાલીસ દિવસના થયા ત્યારે આપણે એમાં ખાતરનો ડોઝ આપણે આપ્યો હતો. હવે ખાતરનો ડોઝ કયો છે મિત્રો? તો એ તો ફાડા સલ્ફર, ઉરિયા અને ચોવીસ ચોવીસ. ફાડા સલ્ફર, ઉરિયા તમારે હજી પચાસ દિવસ થયા હોય તલના તો તમે પણ આ ડોઝ પાણીમાં કે કે છાંટીને આપી શકો છો, જે કરી અને આ તેલબિયા વર્ગનો પાક છે હું તમે બધા જાણીએ છીએ. અત્યારે દરેક ખેડૂત ખૂબ જ હોશિયાર છે, ખૂબ જ અનુભવી છે. એટલે મિત્રો આમાં આપણે ફાડા સલ્ફર, ઉરિયા અને ચોવીસ ચોવીસ આ ખાતરો આપણે એને પિસ્તાલીસ દિવસનો જ્યારે આપણા તલ થયા ત્યારે આપણે આપ્યા હતા. હવે મિત્રો ત્યાર પછી પિસ્તાલીસ દિવસના તલ થયા ત્યારે આપ્યા અને ત્યાર પછી આપણે આને જે પાણીમાં પાયું હતું એ પચાસ પચાસ પંચાવન દિવસના જ્યારે આપણા તલ થયા ત્યારે આપણે આને પાણીમાં એક દવા પાઈ હતી જે માઇક્રો ન્યુટ્રન હતું. હવે માઇક્રો ન્યુટ્રન ઘણી પ્રકારના આવે છે, એમાંથી જે મેં નાખ્યું હતું જે બારસો રૂપિયાનું એક લીટર આવ્યું હતું એ હું તમને બતાવું. તો મિત્રો આ સોઇલ સેલ જે આપણે તુરિયાના હમણાં વહેલા નાખ્યા હતા એમાં પણ આ નાખ્યું, એમાં આપણને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું. અને એ પહેલાં આપણે આ તલમાં નાખ્યું, આ તલમાં પણ આપણને ખૂબ સારું જ્યારે રિઝલ્ટ મળ્યું ત્યારે આપણે આ સોઇલ સેલ ફરી વખત બારસો રૂપિયાનું લીટર લાવ્યા અને નાખ્યું. આમાં મિત્રો Biochar, hydrolyzed plant amino acid, corn steep powder corn steep powder, molasses અને સીવીડ એક્સ્ટ્રેક્ટ અને હ્યુમિક એસિડ આવા તત્વો આમાં આ વસ્તુ આવે છે જે આપણા તલને ખૂબ જ વધવામાં, લીલાકાશ રાખવામાં, કોઈ રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં આપણને આ વસ્તુએ ખૂબ કામ આપ્યું છે. અને આ બાજુ આપણા પણ આપણા વિડીયોમાં આવવા માટે છે, તો તમે જોઈ શકો છો મિત્રો કે આપણો આ ભાઈ તલ ફૂટ્યો, આ તલ ફૂટ્યો પણ આપણા તલમાં દેખાતો નથી, પણ મને જોઈ ગયો પપ્પા વિડીયો બનાવે એટલે દોડા દોડ તલ ભાંગતો ભાંગતો આવી ગયો. કાંઈ વાંધો નહીં બેટા, અમે જઈને ઉભો રહે. તો તો મિત્રો હવે આપણે આ સોઇલ સેલ જે દવા છે એને આપણને સારું રિઝલ્ટ આપ્યું છે. આ કોઈ દવાનું પ્રોડક્ટ છે કે કોઈ દવાનો વિડીયો નથી, પણ કોઈ પણ જાતનું માઇક્રો ન્યુટ્રિયન્ટ તમે તમારા તલને હજી પણ પાઈ શકો છો, જેમાં હ્યુમિક એસિડ આવી જવું જોઈએ અને એમાંથી એનાથી આપણા જે છોડ છે એનામાં સારામાં સારી તાકાત, રોગ પ્રતિકારક શક્તિ અને ફળદ્રુપતા વધે છે, ફાલ ફૂલ વધે છે. ત્યાર ત્યાર પછી મિત્રો આપણે જ્યાં તલ હોય છે એના માથા બંધાવવાના તલ હોય એમનું માથું બંધાઈ જાય એટલે ત્યાંથી એનો વિકાસ અટકી જાય અને જે આ તલના જ્યાં દાણા આવવા જોઈએ એ ત્યાંથી આવતા અટકી જાય એટલે પૂરો ફાલ આવતો નથી. એટલે આપણી જ્યારે આ તલ ચાલીસ દિવસના હતા ત્યારે આપણે એક આ દવાનો છંટકાવ કરેલો હતો. હું બાજુમાં આવીને તમને બતાવી દઉં, જે સિજન્ટા કંપનીનો છે, જેની પ્રાઇસ સોળસો ને પંચાણું રૂપિયા છે, જે આપણને બારસો રૂપિયામાં મળી હતી. અને મિત્રો આ જે સિજન્ટા કંપનીનું છે મિનેક્ટો, આ મિનેક્ટો જે છે એ આપણે નાખ્યું હતું, આ મિનેક્ટો એક્સ્ટ્રા, આ મિનેક્ટો એક્સ્ટ્રા પંપે પાંચ એમએલ આપણે નાખ્યું હતું, હું તમને બતાવી દઉં. તો આ પણ આપણે નાખ્યું હતું ને એમાં પણ આપણને સારામાં સારું રિઝલ્ટ મળ્યું હતું. તો મિત્રો આ એટલી જ દવા મેં તલમાં વાપરી છે. આ સિવાય જે પાયામાં ખાતર આપણે ડીએપી નાખ્યું હતું એ પણ મેં તમને બતાવ્યું હતું, ડીએપી અને સલ્ફર, આ સિવાયનું પાયામાં કોઈ ખાતર આપ્યું નથી. ત્યાર પછી આપણે આ તલમાં ફાલ ફૂલ વધારવા માટેની એક દવા નાખવાની હતી. હવે કદાચ મારે નાખવી પડશે એવું લાગે છે, કારણ કે તલ એની રીતે વધે જ જાય છે, વધે જ જાય છે. તો આનો વિકાસ થોડોક આપણે અટકાવીએ અને વધારેમાં વધારે ઉત્પાદન મેળવવા માટે આપણે આમાં એક દવા છાંટવાની છે અને એ હું છાંટવાનો છું ગોદરેજનું ડબલ અથવા ઘરડાનું ચમત્કાર. ઘરડાનું ચમત્કાર અને ગોદરેજ નું ડબલ, આ બે દવામાંથી કોઈ પણ એક દવા હું છાંટવાનો છું, જે હું એક પંપે વીસ એમએલ લેવાનો છું અને તમે પણ એ લઈ શકો છો, જેથી કરી અને આનો જે વધવાનો જે ગ્રોથ છે એ ઓછો થઈ જાય અને જેની ફૂટ છે, જે ફૂલ અને ફાલની જે હવે આપણે જરૂર છે. હવે આપણે આને વાહડા જવડા નથી કરવાના, હવે આનું માપ આવી ગયું છે, પણ હવે આનો જે દાણો છે એ ભરાવદાર થાય, તેલ વધારે થાય અને વજન વધારેમાં વધારે આવે એ કાર્યવાહી આપણે કરવાની છે. જેમના માટે આપણે ફાડા સલ્ફર, યુરિયા અને એ આપણે આપી દીધું છે. ત્યાર પછી આપણે આ હ્યુમિક એસિડ એ પણ આપણે પાઈ દીધું છે. ત્યાર પછી ઉપરથી માથા ન બંધાય એની માટે આ સિઝન્ટાની દવા પણ આપણે આપી દીધી છે. અને હવે આપણે જો કોઈ વસ્તુ બાકી રહી હોય તો ફક્ત ને ફક્ત એક જ વસ્તુ બાકી રહી કે જે આપણે આમાં નાખવાની છે, એ છે ગોદરેજનું ડબલ. અને આપણે ગોદરેજનું ડબલ જ હું વાપરું છું, મગફળીમાં પણ એ વાપરું છું. અને ત્યાર પછીના જે કોઈ એવા પાક હોય કે જેમાં આપણે ફાલ ફૂલ વધારે વિકાસ ઘટાડવાનો હોય એમાં નાખીએ. તો મિત્રો આપ જોઈ શકો છો આ કઈ રીતના તલ છે અને આખું ખેતર આ જ રીતે મસ્તીનો અત્યારે વ્યૂઝ આવે છે અને મસ્તીનું લાગે છે. તો મિત્રો આમાં જો કોઈ મેન વસ્તુ હોય ને તો મિત્રો એક જ વસ્તુ છે કે જમીન સમતલ. માણસ ખેડૂત ભૂલ ક્યાં કરી જાય છે તલમાં કે મિત્રો એ સમતલ જમીન નથી રાખી શકતો. ભલે વાંકા સૂકા કેરા થાય, ત્રણ હાથેડા કેરા થાય, આટિયું આવે, કોઈ પણ વસ્તુ આવે, પણ જેની જમીન સમતલ હશે એને જ તલમાં મારે આ રીતનું મારી ઘોડે રિઝલ્ટ મળ્યું હશે કે તમે અહીંથી કદાચ કોઈ ટેલેન્ટ માણસ હોય ને આમ થાળી ફરફરતી જવા દે અને તાકાત વાળો હોય તો આ છેડેથી ઓલે છેડે સુધી થાળી નીકળી જાય. એ રીતના અત્યારે મારી વાડીમાં તલ ઊભા છે. જે શેઢામાં જે આપણે લીમડા છે એ લીમડાનો જે પડછાયો પડે છે એ જગ્યા થોડી શેઢાની આપણે એક કેરો નબળો છે ઉપરની સાઈડ. એ જો અમને ટાઈમ રહે, કારણ કે દીપ પણ આ બાજુ હાથમાં આવી ગયો છે. સુરજ દાદા કહે છે કે ભાઈ મારે જવું છે, તમે પણ જાઓ. પણ મિત્રો એ જો કોઈ વસ્તુ હોય તો એ આપણું ખેડૂતનું પોતાનું ટેલેન્ટ છે. એનો પણ વીડિયો મૂક્યો હતો કે ખેડૂત કેટલી મહેનત કરે છે.
એમાં હું તમને વાત કરું તો મારા પપ્પાએ જે એમાં કામ કર્યું છે કે આંટી પાડી, ત્રાસા કેળા કર્યા, ઘણા ગોળ કર્યા, નીકા નાખ્યા અને પાણી પાડવામાં પાણી વાળવામાં મુશ્કેલી પડે તે છતાં એટલે બધી મહેનત કરી. એનું કારણ આ છે કે આપણો તલ એક સરખા થયા છે. નહીતર મોટા ભાગની વાડીઓમાં તમે જોવો ને તો ક્યાંક નીચા હોય, ક્યાંક ઊંચા હોય, ક્યાંક નીચા હોય, ક્યાંક ઊંચા હોય. હવે ઘણી પસાડિયા હોય, વચમાં ઝીણા ઝીણા બબે એક એક ફૂટના થયા હોય, પસાડિયા ચાર ચાર ફૂટના થયા હોય. એનું કારણ શું છે મિત્રો કે જે કાંઈ તમારા જમીનમાં તત્વો હોય તે જ્યાં ઢોરો હોય ત્યાંથી તણાય અને નીચેના ભાગમાં વયા જાય અને ત્યાં એને પૂરતું પાણી પણ મળી રહે, પૂરતા પોષક તત્વો મળી રહે એટલે ત્યાં જાય અને વચમાં નિસારે એટલે આપણે તલની વિઘોટી મળતી નથી. તલની વિઘોટી મિત્રો સો ટકા મળે. ક્યારે મળે કે જ્યારે તમારી જમીન સમતલ રાખી શકો. ભલે જમીન સમતલ ન હોય પણ એના કેરામાં આટીઓ નાખીને મહેનત કરી અને બે નાકા વધારે વાળવા પડે એવું કરી નહીં તે જ્યારે તમે સમતલ પાણી હાલે એવું જ્યારે કરી શકશો ત્યારે તમને વીઘે અઢારથી માંડીને વીસ મણની વિઘોટી મળશે. કારણ કે મિત્રો ઘણા તો મેં ઘણાના થંબનેલને વીડિયો જોયા યુટ્યુબમાં જોતો હોઉં, કારણ કે હું બનાવું એટલે મારે બીજાનું હું અનુમાન લેતો હોઉં કોણ ખોટો કોણ હાચો. ત્યારે ત્યારે મિત્રો જ્યારે આપણે કામ કરતા હોઈએ ત્યારે આપણે ઘણાનું જોતા હોઈએ ત્યારે મિત્રો એ હાચા ખોટી વાતો કરી દે, પણ એવું ખરેખર આમાં હોતું નથી. વિઘોટી સારી જ મળે. વિઘોટી તમારી તૂટે છે ક્યાં, વિઘોટી ઘટે છે ક્યાં કે તમારી જમતલ જમીન સમતલ નથી હોતી અને તમને યગરાવાળા પાસે જાઓ એટલે તમને આ ખાતર નાખી દો ને ઓલી દવા નાખી દો ને ઓલું બુસ્ટર નાખી દો ને ઓલું હુમિક નાખી દો ને એ પવરાવ્યા કરે, પણ એના તત્વો બધા જાય છે જે પાલાનો સીધો ભાગ હોય એને આવ્યા જાય એટલે એ તલ એની રીતે વધા જાય. અને જે વશમાં જે ટકો હોય એટલે કેમ કે ટકા તેલમાં માથામાં તેલ નાખો ને ટકો હોય તો તેલ નીતરીને કાને આવે ને કાનેથી ટીપા મળે પડવા, એવી આ બધી વાત છે. ઠીક છે, થોડી રમૂજ પણ કરી લઈએ. પણ મિત્રો તમારે જમતી કોઈ પણ મોલાતું હોય એમાં જમીન સમતલ રાખવી ખૂબ જરૂરી છે. હવે મિત્રો મેં આ મારા તલના રાજ વિશે વાત કરી અને તમે પણ આ રીતે વ્યવસ્થા તમારા તલમાં કરી અને સારામાં સારું ઉત્પાદન લઈ શકો છો. અને વિઘોટી અમારે તો અઢારથી માંડીને વીસની વિઘોટી બેસે છે અને એમાંય તે બાર મણની બેસવા વાળા છે.
અને આમાં ત્યારે નીકળે ત્યારે ખબર પડે આમાં સુકારો આવી ગયો, સુસિયા પ્રકારની કોઈ જીવાત આવી ગઈ ને આપણે ટેમે ન રહી શક્યા હોય તો આ દસ મણની વિગોટી આવીને ઊભી રહે. કાંઈ એવું થોડું છે કે ન જ આવે એમ. આમાં સુકારો આવી ગયો, થડનું ગળવાનું આવી ગયું, પણ એની તમામ દવાઓ મારા વિડીયોમાં હું તમને બતાવીશ. મારા તલમાં કોઈ પણ જાતનો રોગ આવશે એટલે એનું રિઝલ્ટ લઈ અને પછી તમને આપીશ. મિત્રો, ઘણા મિત્રો એમ કહે છે કે સંજયભાઈ તમારો વીડિયો ખૂબ સરસ હોય છે, પણ તમે મોડા મૂકો છો. તો મોડા મૂકવાનું મિત્રો એક કારણ એવું છે કે તમે ધ્યાનથી સાંભળજો કે મિત્રો એસી ઓફિસમાં બેઠા હોય ને, પોતાનો સ્ટુડિયો બનાવ્યો હોય એટલે પછી તમારી સમક્ષ આવી જાય.
અને યુટ્યુબમાં વીસ પચીસ વિડીયા જોઈ લે.
પણ મિત્રો મારે સાબિતી આપવાની છે તમને કે જો હું આ રિઝલ્ટ લાવ્યો છું, મારે સાબિતી આપવાની છે તમારા સુધી. જો રિઝલ્ટ લાવ્યો છું, કમર હમા મેં તલ કર્યા છે, એમાં ઘાટા કેવા બેઠા છે એ ઘાટા મારે તમને દેખાડવાના હોય, એને વિઘોટી મણિકા માપીને બતાવવાની હોય છે. એટલે મારો વિડીયો મોડો આવશે, ઓન નહીં તો આવતી સાલ તમને સો ટકા મારા વિડીયા કાયમ લાગે. અને હજી મારી પાછળ કોઈ હોય તો એને પણ લાગે. અત્યારે મેં કીધું એમાં માથા બંધાઈ જાય તો આપણે સિઝન્ટાનું સજેશન કરીએ છીએ કે સિઝન્ટાનું તમે સાટજો, પાંચ એમએલ પંપે નાખવાનું છે. આઠ લગભગ આઠ પંપ એક મેં કર્યા હતા, આઠ આઠ દસ આઠ કે દસ પંપ મેં કર્યા હતા. આમ તો પચાસ એમએલ એટલે દસ પંપ થાય, પણ મેં આઠ પંપ કર્યા હતા અને મેં નાખ્યું અને પાંચમા દિવસે મને રિઝલ્ટ મળી અને આના માથા ખુલી ગયા હતા, નહીંતર મારે માથા બંધાઈ ગયેલા હતા. તો મિત્રો હવે આજનો વિડીયો લંબાઈ પહેલા આપણે અહીંયા પૂરો કરીએ. જય જવાન જય કિસાન. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.